માળીયા હાટીના તાલુકાના નવા ગળોદર પ્રાથમિક શાળાના આચાર્ય મનીષ રાછડિયા તથા સ્ટાફ દ્વારા આગામી દિવસોમાં મકર સંક્રાંતિ આવતી હોય ત્યારે શાળાના વિદ્યાર્થીઓ માટે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે વિદ્યાર્થીઓને ચીકી, લાડુ, તલ સાંકળી સહિત મીઠાઈઓ તથા નાસ્તો તેમજ પતંગ ઉડાડવા માટે ખુલ્લી જગ્યામાં લઈ જઈ પતંગ ઉડાડાવેલ તેમજ જુદી જુદી રમતો રમાડી ઉજવણી કરવામાં આવી હતી.
નવા ગળોદર પ્રાથમિક શાળાના આચાર્ય. આગામી મકર સંક્રાંતિ નિમિત્તે બાળકોને પતંગ વિતરણ કરી અને ખુલ્લા મેદાનમાં પતંગ ઉડાડવા લઈ જઈ અને ત્યાં નવી નવી રમતો રમાડી અને ચીકી, બોર, તલસાંકળી એનો નાસ્તો કરાવે.
Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.
હાલો.